થોડા દિવસ પહેલા સુરતની પાલ હોટલની અંદર એક પતિ પત્ની વચ્ચે ઝઘડો થતા પતિએ પત્નીની નિર્મમ હત્યા કરી નાખી હતી અને ત્યારબાદ પતિએ પોતે આત્મહત્યાની કોશિશ કરી હતી. તેને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યારે હોસ્પિટલમાંથી આજે તેને રજા આપવામાં આવતા પાલ પોલીસે તેની ધરપકડ કરી છે. વાત એમ છે કે થોડા દિવસ પહેલા પાલ ખાતેની the bull group હોટેલમાં અડાજણ ખાતે રહેતા પતિ પત્ની આવ્યા હતા અને રૂમ બુક કરાવ્યો હતો. આમ તો છેલ્લા કેટલાક સમયથી દંપતી વચ્ચે છૂટાછેડાને લઈને તકરાર ચાલતી હતી, ત્યારે હોટલમાં વધુ ઝઘડો પતિ પત્ની વચ્ચે થતા ઉશ્કેરાઈ ગયેલા પતિએ પત્નીને પેટમાં તીક્ષ્ણ હથિયારથી વાર કરીને પેટ ચીરી નાખી હત્યા કરી ભાગી છૂટ્યો હતો અને પોતે પણ આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો, જેને તાત્કાલિક સારવાર માટે જે તે સમયે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જે આજરોજ તેની તબિયત સુધારા પર આવતા હોસ્પિટલમાંથી રજા અપાતા જ પાલ પોલીસે હત્યારા પતિની ધરપકડ કરી હતી.
પાલ પોલીસ સ્ટેશનમાં એક ખૂનનો બનાવ બનેલ છે, જેનામાં એક નિશા કુમારી બેન છે, એનું મર્ડર થયેલું છે. એનામાં આરોપી તરીકે રોહિત કાટકર કરીને છે, એ એના હાથે લવ મેરેજ કરેલ હતું અને બંને પતિ પત્ની તરીકે છેલ્લા દોઢ વર્ષથી હતા. વચ્ચે એમના વચ્ચે ડિવોર્સ પણ થયા, પછી પાછા સાથે બી થયા, એટલે બંનેના વચ્ચે થોડુંક મનદુખ તો હતું જ. અને બંને લવ મેરેજ હોય એટલે બંનેના કુટુંબમાં બી એકબીજાને સાચવવાની કોશિશ કરેલી, પરંતુ એ લોકો અવારનવાર એમના વચ્ચે મનદુખ રહેતું હતું બંને પતિ પત્ની વચ્ચે. એટલે ગઈ ગયા આ જે ખૂન થયું ત્યારે આ કામના આરોપી અને મરણ જનાર બેન બંને ભેગા થયા. એ લોકો પાલ વિસ્તારમાં કોઝવે બાજુ ફર્યા બી અને ફર્યા પછી એ લોકો હોટલમાં રૂમ બુક કરી અને ત્યાં રહ્યા. ત્યાં રહ્યા એમાં વચ્ચે ત્યાં પણ એમના વચ્ચે મનદુખ થયેલ અને આ કામના જે આરોપી છે રોહિત, એનું જે સ્ટેટમેન્ટ લીધું એ આધારે એને પોતે એક ચપ્પુ પણ સાથે રાખેલ હતું અને એ લઈને જે રૂમમાં પછી ગયેલો અને બંને વચ્ચે મારા એમ થોડું બોલાચાલ વિવાદ થયેલો, એટલે એને ચપ્પુ જે હતો એ એકબીજા પેલા બેનના હાથમાં હતો, પછી આ ભાઈ હાથમાંથી લઈને એના પેટમાં ભાગે બે વખત મારી દીધેલ છે, જેથી કરીને એના આંતરડા બેનના બહાર આવી ગયેલા. ત્યારબાદ શરીરના બીજા ભાગે પણ ઈજાના નિશાન થયેલ છે, જેથી એ બેનનું ખૂન થયું. પછી આને થોડું લાગી આવતા એને ડોલો નામની ગોળીઓ આવે છે એ પિસ્તાલીસ જેવી સવારે લઈ લીધેલી. એના પહેલાં એના કહેવા મુજબ એને ઊંઘની ગોળીઓ પણ લઈ લીધેલી રાત્રે, એટલે બેભાન થઈ અને રૂમમાં જ પડી રહેલો. ત્યારબાદ સવારે ઉઠી ફરીથી એને પેલી ડોલો ગોળીઓ લઈ અને પાછી લઈ અને પાછો બેભાન થઈ અને હોટલના રૂમમાં ટબ હતો એમાં પડી રહેલો એવું જણાવ્યું. ત્યારબાદ એ સાંજે ચાર વાગે ઉઠી થોડું ભાન બેભાન થઈ અને બહાર નીકળી ગયેલ. ત્યારબાદ આરોપી અડાજણ પોલીસ ચોકી ઉપર બી ગયેલો. એ દરમિયાન એના ઘરવાળાએ એની મિસિંગ કમ્પ્લેન બાબતે બી પોલીસ સ્ટેશન અડાજણમાં જાણ કરેલી. એ દરમિયાન આ આરોપી બી આવી ગયો. પછી પોલીસને જાણવા મળેલ કે આ પ્રકારનો બનાવ બનેલો છે, જેથી પોલીસ હોટલ પર જઈ અને પોલીસે ખૂનનો ગુનો દાખલ કરેલ છે.
આમ પાલ પોલીસ સ્ટેશન વિસ્તારની હોટેલમાં થયેલી પત્નીની હત્યામાં સામેલ હત્યારા પતિની હોસ્પિટલમાંથી રજા અપાતા જ પાલ પોલીસે ધરપકડ કરીને જેલના સણિયા ગણતો કરી દીધો છે. Bureau report, G twenty news.